નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુની જે બજાર છે એમાં મિત્રો વધારો થયો કે પછી ઘટાડો અને જીરુના ભાવ છે એ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, જેથી દરરોજે દરરોજના જે આપણે જીરુના બજાર ભાવ અને જીરુની જે માહિતી છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ મિત્રો જીરુની બજારથી વાત કરીએ તો જે જીરુની બજાર છે અત્યારે ઓલ અઠવાડિયા દરમિયાન વાત કરીએ તો મિત્રો કાં તો ઘટી છે અને કાં તો મિત્રો સ્ટેબલ એટલે કે સ્થિર જોવા મળી છે. ભાવમાં મિત્રો વાત કરીએ તો સમગ્ર અઠવાડિયા દરમિયાન 50થી લઈને 60 રૂપિયામાં મને મિત્રો અત્યાર સુધીમાં માર્કેટ છે તૂટતી જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે પણ ઊંચાની અંદર બોલાય એવી ધારણા છે અને જે ભાવ છે એ 4400થી લઈને 4520 રૂપિયા વચ્ચે મિત્રો જોવા મળી શકે છે. એનાથી વિશેષ અત્યારે ભાવ મળે એવી મિત્રો ધારણા છે નહીં. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ જીરુના આગામી દિવસો દરમિયાન ભાવની, તો હજી પણ જીરુમાં જે આગામી દિવસો છે દરમિયાન આવક કઈ રીતની આવે છે અને જે માંગ છે જીરુની એ કઈ રીતની રહેશે એના ઉપર સમગ્ર જે જીરુ બજાર છે આધાર રાખેલો છે. જો સારી એવી માંગ થશે તો મે બી જે ભાવ છે એમાં નાના સુધારા આવશે, પરંતુ એવી મિત્રો જે ધારણા છે 0.01% અત્યારે જોવા મળી રહી છે. જીરુ વાયદાની વાત કરીએ તો મિત્રો છેલ્લા 2 દિવસથી જે વાયદો છે એમાં તેજી છે, નાની મોટી તેજી છે અને જે વાયદો છે ફરી એકવાર 20,000ની સપાટી ઉપર પહોંચતો જોવા મળી રહ્યો છે. 230 રૂપિયાના વધારા સાથે 19,840 રૂપિયા અત્યારે જે આપણો જીરુ વાયદો છે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ 17,346 રૂપિયા, સૌથી નીચા ભાવ 12,250 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ આપણે વાત કરીએ તો 25,330 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.